બે વર્ષ પૂર્વે સારંગપુર વણઝારાવાસમાં બાળક પર ડમ્પર ચડાવી દેનાર ચાલકને કોર્ટે ફટકારી સજા. ડમ્પર માલિક દ્વારા આપેલા નિવેદન બન્યું મહત્વપૂર્ણ. અકસ્માત કરનાર ચાલક બાર મૌખિક અને લેખિત પુરાવા આધારે અલગ અલગ કલમમાં છ છ માસની સજા સહિત સોળસો રૂપિયાનો ફટકાર્યો છે દંડ. વર્ષ બે હજાર એકવીસમાં એકવીસમી જાન્યુઆરીએ સારંગપુર ગામના વણઝારવાસમાં દીપક કુમાર સિંહનો પુત્ર આલોક રોડ પરથી પસાર થતા ડમ્પર ચાલકે અડફેટે લીધો હતો. ડમ્પર ચાલક નામે ઈશ્વરભાઈ રમણભાઈ વણઝારા ડમ્પરને ગફલતભરી રીતે હંકારી લાવી આલોકને અડફેટમાં લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર ઇજાઓને કારણે આઠ વર્ષીય આલોક સિંહનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવના પગલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે મૃતકના પિતાએ ગુનો દાખલ કરાવતા કેસ અંકલેશ્વરની અધિક chief judicial magistrate B N શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો. ત્યારે સરકારી વકીલ એચ કે બ્રહ્મભટ્ટ દ્વારા ચાર્જશીટના આધારે બાર જેટલા લેખિત અને મૌખિક પુરાવા રજૂ કરી ચકાસતા ડમ્પર માલિક દ્વારા કોર્ટ સમક્ષ જુબાની મહત્વપૂર્ણ સાબિત થયું, કેમ કે અકસ્માત દરમિયાન ઈશ્વરભાઈ રમણભાઈ વણઝારાએ ફોન દ્વારા અકસ્માત તેમના દ્વારા થયો હોવાની કબૂલાત કરી લીધી. ત્યારબાદ અન્ય પુરાવાઓ સહિત સરકારી વકીલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી ચુકાદો આપવામાં આવ્યો હતો. આ ચુકાદામાં ઇન્ડિયન પિનલ કોડની કલમ બસો ઓગણએંસીમાં છ માસની સાદી કેદની સજા, જ્યારે ત્રણસો આડત્રીસમાં છ માસની સજા અને ત્રણસો ચારમાં છ માસની સાદી કેદની સજા સહિત સો રૂપિયાનો દંડ અને જો દંડ નહીં ભરે તો વધુ ત્રણ માસની સજા, મોટર વ્હીકલ એક્ટ કલમ એકસો ચોર્યાસીમાં પાંચસો રૂપિયાનો દંડ અને ત્રણ માસની સજા તેમજ મોટર વ્હીકલ એક્ટ કલમ એકસો સત્યાસીમાં હજાર રૂપિયાનો દંડ અને દંડ ના ભરે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કરાયો, જેમાં વિવિધ કલમો હેઠળ દોઢ વર્ષની સજા અને સોળસો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. આ અકસ્માતની સમગ્ર ઘટનામાં કેસમાં ડમ્પર માલિકની જુબાની બની હતી મહત્વપૂર્ણ. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
Assistant Public Prosecutor H K Brahmbhatt, Principal Senior Civil Judge અને Additional Chief Judicial Magistrate, Ankleshwar ખાતે ફરજ બજાવું છું. મેં સીસી નંબર એકવીસ સુડતાલીસ બે હજાર બાવીસનો કેસનું પ્રોસિક્યુશન કરેલ અને તેનો ચુકાદો તારીખ ચોવીસ છ ચોવીસના રોજ સદર કોર્ટના જજ સાહેબ શ્રી બી એન શ્રીવાસ્તવ સાહેબે આપેલ છે. તે અંગેની ટૂંકી વિગત, તે કેસની ટૂંકી ટૂંકી વિગત જણાવતા કહું છું કે સદર ગઈ તારીખ એકવીસ એક બાવીસના રોજ કલાક સાડા છ વાગે સાંજના સમયે દીપક કુમાર સિંહ નામનો છોક આલોક આલોક દીપક કુમાર સિંહ નામનો છોકરો વંજારાવાસ તરફ જતા સારંગપુર ગામે જે ચાલ ચાલતો જતો હતો ત્યારે આ કામના આરોપી ઈશ્વર વણઝારાએ તેનું dumper number G J zero five B T એકત્રીસ તેત્રીસ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી તેને અડફેટમાં લઈ ઈજાઓ કરી હતી અને એના કારણે સદર ઈજાઓ, ગંભીર ઈજાઓને કારણે તેનું મૃત્યુ નિપજેલું હતું. સદર કામે ટકો અમલદારે તેની સામે સદર કોર્ટમાં બસો ઓગણએંસી ઇપિકો કલમ બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ આડત્રીસ, ત્રણસો ચાર અ અને એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી અને એકસો સત્યાસી રેડ વિથ એકસો ચોત્રીસ અન્વયનું ચાર્જશીટ કરેલું હતું. તે કેસ સદર કોર્ટમાં ચાલી જતા આ કામે ટોટલ અમોએ બાર લેખિત તેમજ મૌખિક પુરાવા દસ્તાવેજી લેખિત દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક પુરાવાઓ મૂકેલા. તેના આધારે નામદાર કોર્ટે તારીખ ચોવીસો ચોવીસના રોજ સદર આરોપીને તકસીરવાન ઠરાવી ઇપિકો કલમ બસો ઓગણએંસીમાં છ માસની સજા, ઇપિકો કલમ ત્રણસો સાડત્રીસમાં છ માસની સજા, ઇપિકો કલમ ત્રણસો આડત્રીસમાં છ માસની સજા તેમજ ઇપિકો કલમ ત્રણસો ચારમાં છ માસની સાદી કેદની સજા ફરમાવતો હુકમ કરેલો તેમજ કુલે રૂપિયા સોળસોનો દંડ કરેલો હતો. આ કામે મહત્વનો પુરાવો જે આરોપી વિરુદ્ધમાં ગયો હતો તે એ હતો કે આરોપી આ આ કેસ સંપૂર્ણતઃ સર્કમસ્ટન્શિયલ એવિડન્સ પર, એટલે પ્રાયોગિક પુરાવા પર આધારિત હતો, જેમાં સદર કામે જે તકમલદારે સદર ટ્રકના માલિકનું જે નિવેદન લીધું હતું એ માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ એવી જુબાની આપી હતી કે સદર આરોપીએ એક્સિડન્ટ બાદ એને ફોન કરેલો અને જણાવેલ કે મારાથી આ એક્સિડન્ટ થયેલ છે અને તે અન્વયની તમામ વિગતો સદર વાહન માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ સોગંદ પર જણાવેલ. તેનું નિવેદન તેની જુબાનીને આધાર રાખી તેમજ અન્ય પ્રાયોગિક પુરાવાની સાંકળને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે સદર કામે આરોપીને તકસીરવાન ઠરાવી વિવિધ કલમોએ સજા કરેલી હતી.